મિત્રો, ચાલો આજે આપણે વાત કરીશું ભારતના સંવિધાન વિશે. આ નામ સાંભળીને જ તમને એવું થશે કે આ બહુ મોટી કાયદાની બુક હશે, પણ આને આપણે એક કહાનીની રીતે સમજીએ તો ચાલો આપણે એની પ્રસ્તાવનાથી લઈને અનુચ્છેદ એક સુધીની સફર કરીશું, જે બહુ દિલચસ્પ હશે. તો પહેલાં દિમાગમાંથી આ વાત નીકાળી લઈએ કે આ માત્ર કાયદાની બુક જ નહીં કે જેને રટવું પડે. અસલીમાં આ આપણા દેશની એક રોડમેપ છે, જે બતાવે છે કે આપણા દેશ એ કયા રસ્તા પર ચાલે છે, અહીંયા રહેવાવાળાને શું અધિકાર મળશે અને તેમની જિમ્મેદારી શું છે. ચાલો આજે આપણે તેને સમજીએ. તો પહેલાં આવે છે પ્રસ્તાવના, જેને આપણે સંવિધાનનું ટ્રેલર તરીકે સમજીશું, જેમાં પહેલાં ટ્રેલર જોઈને જ આપણને ખબર પડી જાય કે ફિલ્મમાં શું હશે. તેવી જ રીતે પ્રસ્તાવના જોઈને આપણને ખબર પડી જાય છે કે બંધારણની બુકમાં શું હશે. આમાં એ બતાવવામાં આવે છે કે ભારત એક સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને લોકતાંત્રિક ગણરાજ્ય છે. આ સાંભળવામાં તમને ભારે શબ્દ લાગશે, પણ આનો મતલબ બહુ સરળ છે. સાર્વભૌમ એટલે કે આપણે આપણો નિર્ણય ખુદ લઈ શકીશું. સમાજવાદીનો મતલબ એ છે કે બધા સમાજ સરખા છે. ધર્મનિરપેક્ષ એટલે બધાને પોતાનો ધર્મ માનવાનો અને પોતાના ધર્મ રીતે રહેવાનો અધિકાર છે. અને લોકતંત્ર એટલે આપણે આપણી સરકારને પસંદ કરી શકીએ છીએ. આપણે એક મજાદાર રીતે સમજીએ તો, જેમ કે એક ઘરની બહાર એક નંબર પ્લેટ લાગેલી છે અને તેનાથી ખબર પડી જાય છે કે આ ઘર કોનું છે અને આ ઘરમાં કોણ રહે છે. તેવી જ રીતે બંધારણની પ્રસ્તાવનાથી આપણને ખબર પડી જાય છે કે આપણા દેશમાં શું ચાલે છે અને આપણા દેશની તે ઓળખાણ કરાવે છે. હવે આપણે જોઈશું અનુચ્છેદ એક, જે કહેવા માગે છે કે ભારત એક રાજ્યનો સંઘ છે. આને સમજવા માટે આપણે એક આસાન તરીકો છે, જેમ કે ભારત એક મોટું ઘર છે અને જે રાજ્ય છે તે તેના અલગ અલગ રૂમ છે. બધા રૂમો મળાવીને આ એક ઘર બને છે. એવી જ રીતે ભારત એક રાજ્યનો સંઘ છે. અનુચ્છેદ નંબર ત્રણ, ભારતના નાગરિકોનો અધિકાર. મતલબ એ છે કે ભારતમાં રહેવાવાળા નાગરિકોને શું શું અધિકાર મળે છે. આમાં અનુચ્છેદ ચૌદથી વીસની વાત કરવામાં આવી છે. સમાનતા અને સ્વતંત્રતાની નીવ રાખે છે. અનુચ્છેદ ચૌદથી અઢાર એ આપણને આપે છે સમાનતાનો અધિકાર. દરેકને કાયદાની રીતે સમાન માનવામાં આવે છે. કોઈને ઉચ્ચ કે નીચ ગણવામાં આવતા નથી, ચાહે તે મુખ્યમંત્રી હોય કે કોઈ ગરીબ વ્યક્તિ હોય. હવે આપણે જોઈશું અનુચ્છેદ ઓગણીસ, જે આપણને વાણીનો, બોલવાનો તેમજ સ્વેચ્છાએ એકઠા થવાનો અધિકાર આપે છે. આનો મતલબ એવો નથી કે તમે ગમે ત્યાં ગમે તે રીતે બોલો કે ગમે તેવું વર્તન કરો. હવે આપણે જોઈશું અનુચ્છેદ વીસ, જે બહુ મોટી સુરક્ષા આપે છે. આ કહે છે કે કોઈ એક જ વ્યક્તિને એક જ ગુના માટે બે વર્ષ સજા આપી શકાતી નથી. આ ઇન્સાફનો બહુ મોટો બુનિયાદી સિદ્ધાંત છે.
હવે આપણે વાત કરીશું જીવન જીવવાનો તેમજ શિક્ષણનો અધિકાર. આ તમારી આસ્થાને માનવામાં આવે છે, જે આપણને અનુચ્છેદ એકવીસથી ત્રીસમાં જોવા મળે છે. અનુચ્છેદ એકવીસ, જેને સંવિધાનની આત્મા પણ કહેવામાં આવે છે. પહેલાં માત્ર આમાં જીવન જીવવાનો જ અધિકાર હતો, પરંતુ હવે તેમાં સ્વચ્છ હવા, સુરક્ષિત રસ્તાઓ અને ન્યાયનો પણ સમાવેશ થાય છે. જીવન જીવવાના અધિકારની સાથે સાથે સીધો બીજો એકવીસ એ પણ જોવા મળે છે, જેમાં છથી ચૌદ વર્ષના બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનો અધિકાર જોવા મળે છે. હવે આપણે જોઈશું અનુચ્છેદ પચીસથી ત્રીસ, જે તમને તમારા ધર્મ અને સંસ્કૃતિ માનવાનો પૂરેપૂરો અધિકાર આપે છે. હવે આપણે જોઈશું અનુચ્છેદ છત્રીસથી એકાવન, જેમાં રાજ્યની નીતિ અને નિર્દેશ જોવા મળે છે. અને આને આપણે સરળ રીતે જોઈએ તો આ સરકારનું એક ટુ do list છે, જે બતાવે છે એક ન્યાયપૂર્ણ સમાજ બનાવવા માટે શું કરવું પડે છે. આ ટુ do list એ બહુ જરૂરી છે, જેમ કે ગરીબોની દેખભાલ કરવી, પર્યાવરણની સુરક્ષા, શિક્ષણનો પ્રચાર, આ બધા માટે ન્યાય સુનિશ્ચિત છે. હવે આપણે કહાનીના છેલ્લા પડાવની વાત કરીશું, મતલબ અનુચ્છેદ એકાવન એ ભારતના વિચારોને બતાવે છે કે દુનિયામાં શાંતિથી કેવી રીતે મળે છે. આમાં બતાવે છે કે પૂરી દુનિયા એક પરિવાર છે. આ ભારતને નિર્દેશ આપે છે કે આંતરરાષ્ટ્રીય શાંતિ અને સુરક્ષા વધારવા માટે શું કરવું જોઈએ. અને આમાંથી આપણને શીખવા મળે છે કે આ માત્ર કાનૂની દસ્તાવેજ જ નથી, આ એક સારા નાગરિક બનાવવા માટેની રોડમેપ છે.